સવારે ગાબડું પડ્યું. સલાલથી પ્રાંતિજ તરફ જતી કેનાલમાં ગાબડું પડ્યું હતું. સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે કેનાલમાં ગાબડું પડ્યું છે. ખેડૂતોએ JCB બોલાવીને પાણી અટકાવવાની કામગીરી હાથ ધરી છે. પાણી ભરાઈ જતા બટાકાના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. પ્રાંતિજ અને હિંમતનગર સિંચાઈ વિભાગને આની જાણ કરવામાં આવી. સિંચાઈ વિભાગના કર્મચારીઓએ પહોંચીને કામગીરી શરૂ કરી છે. કેનાલનું કામ કેવા પ્રકારની ગુણવત્તાનું છે તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, તેના કારણે જ આ પ્રકારે વારંવાર ગાબડા પડે છે અને ગાબડા પડવાના કારણે ખેડૂતોને નુકસાન થાય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, જે રીતે આજે કામ થાય છે અને તે કામમાં કેટલો બધો ભ્રષ્ટાચાર હોય છે તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે.
વાત કરવામાં આવે તો પ્રાંતિજના સલાલથી પ્રાંતિજ તરફની હાથમતી કેનાલ પર જે ગાબડું પડ્યું હતું, ગાબડું પડવાના લઈને આજુબાજુના જે બટાકા વાવેતર કરેલા ખેતર હતા, ખેતરમાં પાણી ઘૂસી ગયું હતું. તેને લઈને જે ખેડૂતો સ્થળ પર આવી ગયા હતા. ત્યારબાદ પાણી ખેતરમાંથી કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. બીજી તરફ જે સિંચાઈ વિભાગને જાણ કરી હતી, સિંચાઈ વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓ થોડો સમય નતા ફરક્યા. ત્યારબાદ મોડે મોડે સિંચાઈ વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા અને JCB દ્વારા જે પાણી નીકળતું હતું ત્યાં બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ છેલ્લા 2 દિવસથી જે કામગીરી છે કેનાલની સફાઈની અને મરામતની તે ચાલી રહી હતી. તે દરમિયાન જ આ પાણી ઉપરથી આવવાના કારણે જ આ પાણી ગાબડામાં થઈને ખેતરમાં ગયું હતું, જેને લઈને ખેડૂતો પણ વળતર માગી રહ્યા છે અને તેમને મસ્ત મોટું નુકસાન થયું હોય તેવી આક્ષેપો સાથે માંગણી કરી હતી વળતરની.
જી, આભાર શૈલેષ માહિતી આપવા બદલ. અને હવે વાત કરીએ વિભાજનના આક્રોશ વિશે.